આજની કારોબારીમાં ખાસ કરીને ત્રીસ કરોડ ને પંચાવન લાખ રૂપિયા મંજૂર કરવામાં આવ્યો છે બધા. અને આજની કારોબારીમાં પશુપાલનના, માર્ગ મકાનના, રોડ રસ્તાના બધા મુદ્દા થઈ કુલ ત્રીસ કરોડ ને પંચાવન લાખ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે.
ક્યાં ક્યાં કામો છે?
રોડ રસ્તા છે, આરોગ્યના લગતા છે, પશુપાલનને લગતા છે, કુલ બધા થઈને ઓગણચાલીસ મુદ્દા છે.
સાહેબ, જે આરોગ્ય કેન્દ્ર દાતાઓએ જે વર્ષો પહેલાં બાંધ્યું હતું એને જર્જરિત અવસ્થામાં છે, એટલે તમે ડિમોલેશન એક જાતનું કરવાના છો, તો એની કંઈક પાછી જ્વલંત યાદી રહે એવું કંઈ કારોબારીમાં થયું છે કે એનું નામ જ કાઢી નાખવાનું?
ખરેખર એમાં તમારો મુદ્દો સાચો છે. ચાલીસ વર્ષ થતાં એ બાંધકામ પૂરું થઈ જતું હોય તો અમે નવું બાંધકામ કરશું અને આગલી અમે કારોબારી છે એમાં એ જે દાતાર છે એનું નામ એમાં ફરીથી જોડાઈને રહે એવા અમે ખૂબ નજીકના પ્રયત્નો કરશું.
હા બા, એટલે એનું કંઈક નામ રહે, કારણ કે વર્ષો પહેલા જ્યારે ઇમારત નહોતી ત્યારે એ દાતાએ એટલા પૈસા આપ્યા હતા.
હા, એનું નામ બી કરવું જ જોઈએ. હા, એ સારું રહેશે. હા, ચાલીસ વર્ષ પહેલાં એને જેણે અમને વિકાસમાં લાભ આપ્યો છે તો એનું કાયમી હયાતી રહે એ અમારું.
જી.
પછી જે આ જે આજની કારોબારી આમ જોઈએ તો તમારી ટર્મની છેલ્લી કારોબારી કદાચ હશે, તો આ જે કારોબારીમાં જેટલા ઠેરવા છે મુદ્દા એ તમારી મુદત દરમિયાન પૂર્ણ થાય એવી કોઈ આયોજન ખરું કે ખાલી કારોબારીમાં મંજૂર જ કર્યું છે?
હા, ના ના, અમે છીએ ત્યાં લગીમાં જ મુદત પૂરા થઈ ને, અને અમારો તો નિયમ જ છે જે કામ મંજૂર કરી પૂર્ણ અને એનું લોકાર્પણ પણ અમે લોકો જ કરતા હોય છે.
રાજુભાઈ,
રાજુભાઈ, ખાસ કરીને જે સ્થળાંતરનો વિવાદ હતો એના મુદ્દે તપાસ ચાલી રહી હતી, એમાં શું નિર્ણય આવ્યો?
ત્રણ મહિના થવા આવ્યા, શું તપાસ ક્યાં સુધી પહોંચી?
એ તપાસ પૂરી થવા આવી છે. કુલ કુલ આ બધો હિસાબ જે ચુમ્મોતેર લાખ કે ઇઠોતેર લાખ રૂપિયાનો હતો એ અમે બધો વહીવટ કાર્યપાલક ઇજનેરને અમે જે તપાસ કરી અને આપી દીધો છે, એનો જવાબ તો એ લોકો જ દઈ શકશે.
એક કરોડ ઉપરનો
ખરેખર એમાંથી વીસ લાખ રૂપિયા અમે મંજૂર કરીને આપ્યા છે. ઘટતી રકમ કેવી રીતે છે, શું આયોજન છે, કાર્યપાલક ઇજનેર તમને જવાબ આપશે. આમાં કોઈ પણની કાંઈ સંડોવણી હશે તો આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ત્રણ જ મહિના થયા, હજુ સુધી કઈ આવ્યું નથી?
આપી દીધો છે રિપોર્ટ કાર્યપાલક ઇજનેરને આપી, કાર્યપાલક ઇજનેરને તમે પૂછી શકો છો.
કોઈ કાર્યવાહી કરી આપણે? નહીં, ખર્ચ વધારે છે એવું કઈ છે?
હવે જોઈ લેશું આગળ જતા, તપાસ ચાલુ છે. અત્યારે લગી ઓગણીસ લાખ રૂપિયાનો હિસાબ મળ્યો છે.
એટલો જ મેળો છે, બાકી મેળો નથી.
હા, ના, વધારાનો હજી મળ્યો નથી, આગળ મળશે તો તપાસ કરશું.
તો આ કેવી રીતે મંજૂર થઈ ગયું એક કરોડ આસપાસની રકમ?
હવે તમે કાર્યપાલક ઇજનેરને જ આ પ્રશ્ન કરી શકો અમારી બદલે.
પણ હોદ્દેદારો તો તમે છો, ચૂંટાયેલા પ્રતિનિધિ તમે છો.
ના, લગભગ
તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે, તપાસ પૂરી થાય ને એટલે અમે કહીશું તમને.
દાખલા એક કરોડ એક કરોડ મંજૂર થઈ ગયું. આવી રીતે જ ચાલે છે કારોબારીમાં આપણે.
આવી રીતે તો બધું ન ચાલતું હોય.
ના ના ના
એમને ઓગણીસ લાખનો હિસાબ મળ્યો છે, એક કરોડ ઉપરના એક કરોડ ને
નહીં,
કુલ ઇઠ્ઠોતેર
પાંચ લાખના કામો મંજૂર થઈ
સ્વભંડોળમાંથી સ્વભંડોળમાંથી માત્ર હજી એટલા જ આપણે ચૂકવવામાં આવેલા છે.
સો ભંડોળમાંથી અમે અઢાર લાખ જ ચૂકવવાના હતા અમારે.
અઢાર લાખ જ ચૂકવાના,
હા, અને ચૂકવા છે અઢાર લાખ જ.
બાવીસ લાખ ઓલરેડી ચૂકી દીધા છે આપણે.
પરત લેવામાં આવશે રકમ?
ના ના, બાવીસ લાખ.
ઓફિશિયલી છે, અમારી પાસે આપ્યું છે, યાર્ડે આપ્યું છે.
છતાંય કાર્યપાલક પાસે કરી લ્યો વિશેષ. અને બીજું કે અત્યારે જે જે તે વખતે જે તે વખતે તપાસ અધિકારી શ્રીને જ આપવાનો છે ને એને જે ત્રણ જણાની કમિટી બનાવીને એ જ લોકો એનો રિપોર્ટ અને એનું જે છે ડીડીઓ સાહેબને સોંપીને પછી આગળની વારી કાર્યવાહી કરશે.
હોદ્દેદાર તરીકે તમે નથી લીધું?
સ્વભંડળમાંથી સ્વભંડળમાંથી જે આપણે રકમ ચૂકવવામાં આવેલી છે એ પૈકીના જેટલા પણ બિલો છે એની પણ તપાસ થઈ રહી છે. અને વિશેષ અત્યારે કાર્યકલ કાર્યપાલકશ્રીને અત્યારે આની જવાબદારી અને સંપૂર્ણપણે ટેન્ડર પ્રક્રિયા હોય કે માની લો ત્રણ એજન્સીના ભાવના માધ્યમથી હોય, એ પણ કાર્યપાલકશ્રીએ તમામ રિપોર્ટના આધારે આગળ નક્કી કરી એનો જે રિપોર્ટ છે એ ડીડીઓ સાહેબને પરત કરશે.
તપાસમાં કઈ આવ્યું છે? તમે જોયું રિપોર્ટ?
ના, હજી અમારી પાસે નથી આવ્યું, પણ કાર્યપાલક શ્રી પાસે આવેલું છે.
ત્રણેક મહિના થઈ ગયા છે રિપોર્ટ.
કાર્યપાલક પાસે આવી ગયેલું છે.
જવાબદાર હોદ્દેદાર તરીકે
તપાસ પૂર્ણ થઈ ગઈ છે, કાર્યપાલક ઇજનેરને સોંપી દીધું.
તપાસ પૂર્ણ થઈ ગયેલી છે અને કાર્યપાલક શ્રી પાસે અત્યારે, હા, એ કાર્યપાલક શ્રી પાસેથી જ એમનો આપણે જવાબ લેવો પડશે.
કોણ કોણ જવાબદાર કોણ છે? તપાસ પૂર્ણ થઈ તો હોદ્દેદારોને ખબર નથી.
ના.
ઓકે.